ધાનેરાના ભાટીબ ગામે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ એકાવન ખેત તલાવડીનું ખાતમુહૂર્ત કર્યું. અનેક રાજકીય આગેવાનો વચ્ચે શંકરભાઈનું નિવેદન, મને કામ કરવું ગમે છે, આપણી આવનાર પેઢીમાં પાણી બચાવીએ, સરકારી મદદ કરશે પણ પાણી માટે આપણે જાગૃત થવું પડશે. ધાનેરા તાલુકામાં પીવાના અને સિંચાઈની પાણીની તકલીફ છે, નથી કેનાલની સગવડ કે નથી કોઈ જમીનના તળિયે પાણી. પરિણામે આવનારા વર્ષો પાણીને લઈ મોટી સમસ્યા સર્જે તેવી સ્થિતિ છે. છતાં ખેડૂતો હિંમત હાર્યા વિના પાણી સામે લડી રહ્યા છે. ચોમાસાના પાણીનો સંગ્રહ કરી ખેડૂતો ખેતી કરતા થયા ત્યારે આજે ભાટીબ ગામે અધ્યક્ષ શંકરભાઈએ એકાવન ખેત તલાવડીનું ખાતમુહૂર્ત કર્યું છે અને ખેડૂતોને યોગ્ય રીતે પાણીનું જતન કઈ રીતે થાય એ વાત સમજાવી પાણીનો યોગ્ય ઉપયોગ કરવા સૂચન કર્યું હતું. અનેક આગેવાનોની હાજરીમાં શંકરભાઈ રાજકીય ચાબખા મારતા કહ્યું, જેને જે કહેવું એ કહે, પણ મને તો કામ કરવાની મજા આવે છે. બધાનું ભલું થાય અને હું કઈ રીતે લોકોને મદદરૂપ થઈ શકું એ જ મારું લક્ષ્ય છે. મને કોઈ સારું કહે કે ખરાબ કહે એ એમનો વિષય છે, પણ મારે તો લોકોની સેવા કરવી છે, લોકોના કામ કરવા છે. ધાનેરાની જનતા અને ખેડૂતો માટે હું ક્યાંય પાછો નહીં પડું. ભાટીબ ગામે ખેત તલાવડીના કાર્યક્રમમાં અનેક રાજકીય આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો, મહિલાઓની હાજરીમાં પૂરા વિધિવિધાન સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તમામ ખેડૂતોએ શંકરભાઈ કંઈક કરશે એવો સૂર વ્યક્ત કર્યો હતો. બીજી તરફ ધાનેરા ડીસાના પૂર્વ એમએલએ એવા ગોવાભાઈ રબારીએ કહ્યું હતું કે હાલ શંકરભાઈ જ કામ કરે છે, બાકી બીજા બધા વાતો કરે છે. સરકારમાં અધ્યક્ષનું ચાલે છે, કામ કરવાની સૂઝબૂછ છે, બાકી જેનામાં નથી એ માત્ર આક્ષેપ જ કરી રહ્યા છે. ત્યારે અધ્યક્ષને આપણે વિનંતી કરીએ છીએ કે ધાનેરા તાલુકાના પાણીની મોટી સમસ્યા છે, ત્યારે થરાદની સાથે ધાનેરામાં પણ પાણી મુદ્દે કંઈક નવું સર્જન કરશે. સમગ્ર કાર્યક્રમમાં ધાનેરા એમએલએ સાથે અનેક રાજકીય આગેવાનોની હાજરીમાં કામ મુદ્દે કટાક્ષ થયા હતા, પણ ધાનેરા તાલુકા માટે પાણી મુદ્દે કંઈક આશા બંધાઈ છે અને ખેત તલાવડીનું ખાતમુહૂર્ત કરી ખેડૂતો પણ પાણી મુદ્દે કટિબદ્ધ છે.